પાવાગઢ બાવળા જતી બસમાં ભીષણ આગ લાગી, ડ્રાઈવરની સૂઝબૂઝથી મુસાફરોના જીવ બચ્યા. આગ કયા કારણોસર લાગી તે હજુ પણ અકબંધ છે, પરંતુ આગ લાગવાથી સમગ્ર લક્ઝરી બસ બળીને ખાખ થઈ ગઈ છે. નડિયાદ આણંદ રોડ ઉપર આવેલા ભૂમેલ નજીક રેલવે બ્રિજ પર ગત મોડી રાત્રે એક પ્રાઇવેટ લક્ઝરી બસમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ બસ પાવાગઢથી બાવળા તરફ જઈ રહી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. મળતી માહિતી પ્રમાણે ભૂમેલ રેલવે બ્રિજ પર ગત મોડી રાત્રે અચાનક ખાનગી લક્ઝરી બસમાંથી ધુમાડા નીકળવા લાગ્યા હતા અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. જો કે આ સમયે બસના ડ્રાઈવરે સમય સૂચકતા વાપરીને તાત્કાલિક તમામ પેસેન્જરોને સુરક્ષિત રીતે બસમાંથી નીચે ઉતારી લીધા હતા, જેના કારણે મોટી જાનહાનિ ટળી હતી અને મુસાફરોના જીવ બચી ગયા હતા. આગ કયા કારણોસર લાગી તે હજુ પણ અકબંધ છે, પરંતુ આગ લાગવાથી સમગ્ર લક્ઝરી બસ બળીને ખાખ થઈ ગઈ છે. આ ઘટનાની જાણ થતાં સ્થાનિકો અને ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, પરંતુ ત્યાં સુધીમાં બસ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ. પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે.